રેખા તેના પતિ સાથે ફોન પર વાત કરી રહી હતી, જે તેના પર ગુસ્સે થઈ રહ્યો હતો અને બોલી રહ્યો હતો કે રેખા, તે હજી સુધી મમ્મીને બીપીની દવા કેમ નથી આપી? મેં તને કેટલી વાર કહ્યું છે કે તેની દવાઓનું ધ્યાન રાખજે. અરે આખો દિવસ ઘરમાં શું કરે છે કે દવા લાવવાનો સમય ન મળ્યો? જલ્દી મમ્મીને ફોન આપ. પોતાના પતિની વાત સાંભળીને રેખા ગભરાઈ જાય છે અને બોલે છે, ઓ ખરેખર હું આ ઘરના કામોમાં ભૂલી ગઈ હતી, પણ હું માજીને તેમની દવા લાવી આપીશ અને માજી તો હમણાં બહાર ગયા છે, તમે ચિંતા ના કરો અને હું તેમનું ધ્યાન સારી રીતે રાખીશ. આ બોલીને રેખા ફોન મૂકી દે છે. થોડીવાર પછી તે તેની સાસુ માલતીજીના રૂમમાં આવી અને માલતીજી પર બૂમ પાડતા બોલી, ગરઢી, તારી હિંમત કેવી રીતે થઈ તારા દીકરાને મારી ફરિયાદ કરવાની? પોતાની વહુ રેખાનો રોબદાર અવાજ સાંભળીને માલતીજી ગભરાઈ જાય છે. ત્યારે રેખા બોલી, મારી એક વાત કાન ખોલીને સાંભળી લે, જો આગળથી મારી ફરિયાદ તારા દીકરાને કરી તો જોઈ લેજે, તને આ ઘરની બહાર કાઢી મૂકીશ અથવા કોઈ વૃદ્ધાશ્રમમાં પહોંચાડી દઈશ, સમજી? માલતીજી બોલી, પણ વહુ, મેં તો કંઈ નથી કહ્યું મારા દીકરાને. ચૂપ કર વૃદ્ધા, મને શું પાગલ સમજી છે તે? હું શું જૂઠું બોલી રહી છું? અને પગ પછાડીને પોતાના રૂમમાં ચાલી જાય છે. બીજા દિવસે સવારે માલતીજી વહેલા ઉઠી જાય છે અને ઘરના કામોમાં લાગી જાય છે. રેખા હજુ પણ પોતાના રૂમમાં સૂઈ રહી છે. થોડીવાર પછી રેખા ગુસ્સામાં ચીસ પાડતી આવે છે અને બોલે છે, ખબરદાર માજી, જો તમે સવારે વહેલા ઉઠીને મારી ઊંઘ બગાડી તો. શું તમે તમારા વાળ તડકામાં સફેદ કર્યા છે કે તમને એટલી પણ સમજ નથી? જો કોઈ સૂતું હોય તો ખડખડાટ અવાજ કરીને તેને જગાડવું ના જોઈએ. તમારું શું છે? પોતે તો દિવસ રાત સૂતી રહો છો, પણ મારે તો ઘરથી લઈને બહાર સુધીના ઢગલાબંધ કામો જોવાના હોય છે. તમારા દીકરાને તો પૈસા કમાઈ લાવવા સિવાય કોઈ જવાબદારી નથી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. બધી જવાબદારીઓ તો મારે જ ઉઠાવવી પડે છે, તેમાં પણ તમને સવારે વહેલા ચેન નથી પડતું, લાગી જાઓ છો આંગણમાં ઝાડુ લગાવવા. તેનો અવાજ મારા કાનોમાં ખૂંચે છે કે સવારે જ મારો આખો મૂડ ખરાબ થઈ જાય છે. પછી વિચારો કે મારો આખો દિવસ કેવો જતો હશે. પણ તમને તેનાથી શું, તમને તો કોઈ ફરક જ નથી પડતો. માલતીજીની વહુ રેખા પોતાની સાસુમાને શનિવારની સવારે ઠપકો આપી રહી હતી, જેથી તે રવિવારની સવારે તેને મોડે સુધી સુવા દે, કારણ કે રવિવારના દિવસે તેના પતિ રજત અને તેના દીકરા જયની પણ રજાનો દિવસ હોય છે. પણ માલતીજી જૂના જમાનાના હતા, તેથી તેમની સવારે વહેલા ઉઠવાની આદત હતી. તેમનું માનવું હતું કે સૂર્યોદય પહેલાં જ ઘરના આંગણની સાફ સફાઈ થઈ જવી જોઈએ, જેથી ઘરમાં બરકત આવે. પણ રેખા આ બધી વાતો માનતી ન હતી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી દો અને છેલ્લા સુધી જોજો. તેનું માનવું હતું કે જ્યારે જાગો ત્યારે સવાર. આ પ્રકારે બંને સાસુ વહુમાં નવા અને જૂના વિચારો વચ્ચે બોલચાલ થતી રહેતી હતી.
ક્યારેક ક્યારેક તો તેમના ઝઘડા વચ્ચે રજત પણ ફસાઈ જતો હતો, તો તે પોતાની પત્ની રેખાને ઠપકો આપીને ચૂપ કરાવી દેતો. તે રેખાના બરદાસ્ત બહાર થઈ જતું, તે વાતનો બતડંગ બનાવી દેતી. પણ પછી માલતીજી એમના સામે ઝૂકી જતા અને મામલાને શાંત કરાવતા. રેખાને લાગે છે કે રજતે લગ્ન તો તેની સાથે કર્યા છે, પણ તે તેની વાત બિલકુલ નથી માનતો, ન તો તેનાથી પ્રેમ કરે છે, તે તો ફક્ત તેની મમ્મીનો જ ભક્ત છે. મમ્મીએ જે કહી દીધું કે ફક્ત તે જ કરતો હતો. તેથી તે માલતીજી પણ નફરત કરવા લાગી હતી. પરંતુ રજત પોતાના ઘરમાં હળીમળીને રહેવાનો પ્રયાસ કરતો હતો, કારણ કે તેને બાળપણથી જ પોતાની માને સંઘર્ષ કરતી જોઈ હતી. તેના પિતા પોસ્ટ માસ્ટર હતા. જ્યારે રજત પાંચ વર્ષનો હતો ત્યારે તેના પિતાનું ટીબીને કારણે મૃત્યુ થયું હતું. તે સમયે તેની માને પેન્શન પણ મળતું ન હતું. જ્યારે માલતીજીના પતિનું મૃત્યુ થયું ત્યારે માલતીજી ફક્ત ચોવીસ વર્ષના હતા. તેથી તેમના સંબંધીઓ અને પડોશીઓ અહીં સુધી કે તેના સાસરીવાળાઓએ પણ કહ્યું કે તે રજતને તેમની પાસે છોડીને બીજા લગ્ન કરી લે, જેથી તે પોતાનું ભવિષ્ય સારી રીતે જીવી શકે. પરંતુ માલતીજીએ પોતાના દીકરાના ભવિષ્ય વિશે વિચારીને બીજા લગ્ન ન કર્યા. રજતને તેના પિતાનો હિસ્સો આપવો પડશે એવું વિચારીને માલતીજીના જેઠ અને દેવરે તેમના પર ચરિત્રહીનતાનો આરોપ લગાવીને તેમને ઘરની બહાર કાઢી મૂક્યા. બિચારી માલતીજી પોતાના દીકરાને લઈને પોતાના પિયર ગઈ તો તેમની ભાભીઓએ તેમના પર ચોરીનો આરોપ લગાવીને તેમને પોતાના ઘરમાંથી કાઢી મૂક્યા. હવે આટલી મોટી ક્રૂર દુનિયામાં જ્યાં આજ સમાજના ઠેકેદારો, જે લોકો સમાજને સુધારવાની વાત કરે છે, લોભી વરુઓની જેમ પોતાની આંખો માંડીને આવી વિધવા સ્ત્રીનું જીવન હરામ કરી દે છે, તે જ સમાજમાં માલતીજીએ પોતાના નાના દીકરાને લઈને તેના ભવિષ્યને બનાવવામાં લાગી પડ્યા. સાહસરૂપી ચાદર ઓઢીને પોતાના બાળકનો સહારો લઈને તે આખો દિવસ લોકોના ઘરમાં ઝાડુ પોતું વાસણ સાફ કરતી, તો ક્યારેક કોઈના ખેતરોમાં જઈને મજૂરી કરતી, પરંતુ પોતાના બાળકને એક સફળ ભવિષ્ય આપવા માટે મચી રહેતી. તે દરમિયાન તે ઘણા લોકોના ટોણા અને ઘણા લોકોની ગાળો પણ સાંભળી. ક્યારેક ક્યારેક તો માલતીજીને આખો દિવસ કામ કર્યા પછી પણ રાત્રે ભૂખ્યા પેટે જ સૂવું પડતું, પરંતુ તેમણે પોતાના દીકરા રજતને ક્યારેય ભૂખ્યા પેટે સૂવા ન દીધો. જ્યારે પણ રજત તેમને ખાવા માટે કહેતો ત્યારે તે કહી દેતી, બેટા, મેં પહેલાં જ ખાઈ લીધું હતું. પરંતુ તે બાળક, મનનો ભોળો ભાલિયો બાળક, તે સમયે શું જાણતો હતો કે માએ ખરેખર ખાધું છે કે નહીં. પરંતુ હવે તે મોટો થઈ ગયો છે તો તે બધો સમય તેની આંખો સામે ચલચિત્રની જેમ ફરી વળે છે કે કઈ રીતે તેની માએ પોતાના બાળક માટે પોતાની બધી ખુશીઓનો ગળો ધોળીને પોતાના બાળકને મુકામ સુધી પહોંચાડ્યો છે, જ્યાં આજે તેનો દીકરો એક સફળ બિઝનેસમેન બની ગયો છે.
પરંતુ રેખાને પોતાના પતિની ઇજ્જતની કોઈ પરવા નહોતી. રજત ઈચ્છતો હતો કે તેની માને આખી દુનિયાની ખુશીઓ અને સુખ સુવિધાઓ મળે, પરંતુ રેખા તેનાથી વિપરીત વિચારતી હતી. તે પોતાની સાસુમાને એક કલાક માટે પણ પોતાના ઘરમાં સહન કરવા માંગતી નહોતી, પરંતુ રજતના દબાણ હેઠળ તેને મજબૂરન પોતાની સાસુમાની સેવા કરવી પડતી હતી. પરંતુ ફક્ત રજત ઘરમાં હોય ત્યાં સુધી જ. જેમ જ રજત ઘરની બહાર નીકળતો, રેખા પોતાના અસલી રૂપમાં આવી જતી. તે માલતીજીને કહેતી, માજી ચાલો તમે બેઠા બેઠા ઘરના વાસણો સાફ કરી લો, નહીં તો વૃદ્ધાવસ્થામાં બેઠા જ રહેશો તો તમારા શરીરને કાટ લાગી જશે, પછી તમારાથી ચાલવા ફરવાનું પણ નહીં થાય. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયો લાઈક કરી દો. અને તેમ પણ આ પહેલાં તો તમે આ નોકરાણી જેવા કામ કરી ચૂક્યા છો ને, પછી તો તમને કોઈ પરેશાની થવી જ ના જોઈએ. અને હા, ખબરદાર જો તમે તમારા દીકરાને આ વિશે કંઈ પણ કહ્યું તો. એમ પણ તમારો દીકરો ઘણા દિવસો સુધી ઘરમાં રહેતો નથી બિચારો, પછી તમને જમવાનું કોણ આપશે? અને ટાઈમ જમવાનું જોઈએ અને આરામની ઊંઘ જોઈએ તો ચૂપચાપ એવું જ કરો જેવું હું કહું છું. બિચારી માલતીજી ચૂપચાપ આંસુ વહાવતી રહેતી. રજત બિઝનેસના સંબંધે ક્યારેક એક શહેરથી બીજા શહેર તો ક્યારેક એક દેશથી બીજા દેશ પણ જતો રહેતો. તેનો ફાયદો રેખા ભરપૂર ઉઠાવવા લાગી હતી. અને રજત આવતો તો માલતીજી સાથે એવો વ્યવહાર કરતી જાણે તે પૂરી બદલાઈ ગઈ હોય, અને તે વાત વાત પર રજતને એ જતાવતી કે તે માલતીજીનું કેટલું ધ્યાન રાખે છે. માલતીજી પણ રજતને કંઈ કહેતા ન હતા, તેથી રજત પણ નિશ્ચિત હતો. પોતાની માની સુખ સુવિધાઓ વિશે વિચારવાથી તેને લાગતું કે તેની પત્ની તો તેની માનું ધ્યાન ખૂબ સારી રીતે રાખી રહી છે. એકવાર રજતને બિઝનેસમાં ખૂબ ખોટ ગઈ, તેથી તેને વિદેશમાં વેપાર કરવાનું વિચાર્યું અને આ વિશે પોતાની મા અને પોતાની પત્ની સાથે વાત કરી. રેખાને આ વાતનું ખરાબ લાગ્યું કે રજતે પોતાની મા સાથે આ વિશે કેમ વાત કરી, તેમને આ વિશે કંઈ પણ સમજાતું નથી, તેથી ફક્ત અને ફક્ત મારી સાથે જ વાત કરવી જોઈતી હતી. હવે તે અંદર જ અંદર સળગી રહી હતી. હવે તેમને ઘર ચલાવવું પણ મુશ્કેલ થઈ રહ્યું હતું. રજતે થોડા રૂપિયા પોતાની માને આપ્યા અને થોડા રૂપિયા પોતાની પત્નીને આપ્યા અને તે વિદેશ વેપારના સંબંધે ચાલ્યો ગયો. રજત જેમો જ વિદેશ ગયો, રેખાએ માલતીજી પાસેથી એવું કહીને રૂપિયા માંગી લીધા કે તેમને શું કામ છે આ રૂપિયાનું, પરંતુ તેને તો ઘર ચલાવવું પડે છે. હવે રેખા રજતના વિદેશ જતા જ માલતીજીએ એવું દેખાડવા લાગી જાણે હવે તે તેમની સાથે સારી રીતે રહેશે. તે હવે તેમને સમજાવી પટાવીને ઘરના બધા કામ કરાવતી અને જે બાકીનો સમય બચતો તેમાં તે તેમને બીજાના ઘરોમાં કામ કરવા માટે કહેતી, જેથી તેમનો ઘર ખર્ચ ચલાવવામાં સરળતા થઈ શકે.
અને તે પોતાના ઘરમાં રહેવાનું કારણ એ જણાવતી કે તે પોતાના ઘરની દેખભાળ પણ કરી લેશે અને પોતાના દીકરા જયને ઘરે જ ભણાવી દેશે, જેથી જયને પણ ખબર ન પડે કે તેની દાદી ક્યાં જાય છે. હવે રેખા માલતીજીને બીજી સોસાયટીમાં જ્યાં તેની સહેલી રીના રહે છે ત્યાં ઝાડુ પોતું અને વાસણ ધોવાના કામ માટે લખાવી દે છે. અને જેમ જ્યારે મહિનો પૂરો થતો ત્યારે રેખા પૂરા પૈસા લઈ લેતી, માલતીજીના હાથમાં એક રૂપિયો પણ આપતી નહીં. તેમ છતાં માલતીજી ખુશ હતી કે તેમના દીકરાને કંઈક તો મદદ મળે છે. પરંતુ ત્યાં સુધીમાં રજતનો ધંધો સારો ચાલવા માંડ્યો હતો, તેને નફો થઈ રહ્યો હતો. પરંતુ રેખા લાલચમાં આવીને આ વાત માલતીજીને જણાવતી નહીં અને રોજ કામ પર મોકલી દેતી. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને છેલ્લા સુધી જોજો. જ્યારે રજત વિદેશથી ઘરે પાછો આવ્યો ત્યારે પણ રેખા રજતને સમયસર ખવડાવી પીવડાવીને કામના સંબંધે બહાર મોકલી દેતી, જેથી માલતીજીને કામ પર યોગ્ય સમયે મોકલી શકે. પરંતુ એક દિવસ રજત પોતાની માને કહે છે, મા, હું તમારા માટે સિલ્કની સાડી લાવ્યો છું, તમને આવી સાડી પહેરવાની ખૂબ ઈચ્છા હતી ને? અને તે સાડી પોતાની માને આપી દે છે અને રેખા માટે કંઈ લાવ્યો ન હતો, કારણ કે બે દિવસ પહેલાં જ રજતે રેખાની પસંદગીની સાડી તેને પણ લાવીને આપી હતી. માલતીજી માટે સિલ્કની સાડી જોઈને રેખાનો પારો સાતમા આસમાને પહોંચી ગયો. તે મનોમન સળગી રહી હતી, પરંતુ તે સમયે કંઈ કહ્યું નહીં. પરંતુ માલતીજીએ પોતાના દીકરાને કહ્યું, બેટા, હું મારા માટે આટલી મોંઘી સાડી કેમ લાવ્યો? તું પહેલાં તારા કારોબારને સારી રીતે જમાવી લે. ત્યારે રજત હસીને બોલ્યો, માં, તમારા આશીર્વાદથી જ્યારે હું વિદેશથી પાછો આવ્યો છું ત્યારથી મારો કારોબાર સારો ચાલવા લાગ્યો છે. કેમ માં, તમને રેખાએ નથી જણાવ્યું શું? માલતીજી આશ્ચર્યચકિત રહી ગઈ. તેમને સમજાતું ન હતું કે તેઓ પોતાના દીકરાના આ પ્રશ્નનો શું જવાબ આપે, કારણ કે વહુ તો તેમને હજી પણ રોજ એવું કહીને બીજાના ઘરમાં કામ કરવા મોકલે છે કે તેમના દીકરાને બિઝનેસમાં ઘણું નુકસાન થઈ રહ્યું છે, તો અમારી મદદથી તેની ભરપાઈ થઈ શકે. માલતીજીએ વિચાર્યું કે જો હું દીકરાને બધું સાચું કહું છું તો ઘરમાં ઝઘડો થઈ જશે. પરંતુ ત્યારે જ રેખાએ આવીને વાત સાંભળી લીધી અને કહ્યું, જણાવ્યું હતું ને નહીં જી? હવે માજીની ઉંમર થઈ ગઈ છે રજત, તેથી માજી ક્યારેક ક્યારેક ભૂલી જાય છે, નહીં માજી? માલતીજી તે સમયે બધું સમજી રહી હતી કે વહુ આવું કેમ કહી રહી છે. પરંતુ માલતીજી પણ માલતીજી પણ તે જ સમયે પોતાના દીકરાને બધું કહેવા માંગતા હતા, પરંતુ વહુએ તેમને આંખો દેખાણીને ચૂપ રહેવાનો ઈશારો કર્યો, કારણ કે રેખા ઘણીવાર માલતીજીને ધમકી આપી ચૂકી હતી કે જો તે પોતાના દીકરાને તેની ફરિયાદ કરશે તો તે જયને લઈને પોતાના પિયર જતી રહેશે, પછી રહેજો બંને મા દીકરો. પોતાના દીકરાનું ઘર ન તૂટે, બસ આ જ કારણે માલતીજી શાંત રહી જતા. માલતીજી દ્વારા કંઈ પણ ન કહેવા પર રજતને લાગ્યું કે બધું બરાબર જ છે, તેથી તે ફરીથી પોતાની દિનચર્યામાં લાગી ગયો. રજતના ગયા પછી માલતીજીએ રેખાને કહ્યું, વહુ, હવે તો મારા દીકરાનો કારોબાર પણ સારી રીતે ચાલી રહ્યો છે અને હવે આ વૃદ્ધ હાડકામાં એટલી તાકાત પણ નથી કે હું ઘરે ઘરે જઈને કામ કરી શકું. તેથી તું બધાના ઘરોમાં ફોન કરીને જણાવી દે કે હવેથી હું કામ પર નહીં આવી શકું. દોસ્તો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને છેલ્લા સુધી જોજો. માલતીજીના ના પાડવા પર રેખા તેમના પર નારાજ થતા બોલી, હાય હાય માજી, આ તમે શું કરી રહ્યા છો? હજી તો મહિનો પણ પૂરો નથી થયો. બધા સોસાયટીવાળાઓ સામે મારી આબરૂ કપાવી છે કે શું? ઓછામાં ઓછો મહિનો પૂરો થાય ત્યાં સુધી તો તમને કામ પર જવું જ પડશે. ત્યારે માલતીજીએ કહ્યું, શું થશે વહુ? એટલું જ ને કે તેઓ આ મહિનાના પૈસા નહીં આપે અને બીજું શું કરી શકે છે? પરંતુ મારાથી હવે આ બધા કામ નથી થતા, કારણ કે કેટલાક દિવસોથી મને અસ્થમાની અસર થોડી વધારે લાગી રહી છે. પરંતુ તેઓ ખૂબ મજબૂરીમાં જઈ રહ્યા હતા. વહુ રેખાએ જ્યારે જોયું કે આ વૃદ્ધા હવે આમ નહીં માને તો તેને કહ્યું, જો તમે પૂરા મહિનાનો પગાર નહીં લાવ્યા તો હું મારા દીકરા જયને લઈને આજે ને આજે અહીંથી જતી રહીશ, પછી રહેજો તમારા દીકરા સાથે. માલતીજી મજબૂરન ફરીથી બીજાના ઘરોમાં કામ કરવા ચાલ્યા ગયા, પરંતુ પાછા ના આવી શક્યા. ત્યાં જ રસ્તામાં તેઓ બેહોશ થઈ ગયા. કોઈએ તેમને રસ્તામાં બેહોશીની હાલતમાં જોયા તો એમ્બ્યુલન્સ બોલાવી ને સરકારી હોસ્પિટલમાં દાખલ કરાવી દીધા. માથામાં ઈજા થવાને કારણે માલતીજીની યાદશક્તિ જતી રહી. તેથી જ્યારે તેઓ ભાનમાં આવ્યા પછી ત્યાંના ડૉક્ટરે તેમને તેમના વિશે અથવા તેમના ઘરના સભ્યો વિશે પૂછ્યું ત્યારે તેઓ કંઈ કહી શક્યા નહીં. માલતીજી આ થોડા દિવસો સુધી હોસ્પિટલમાં રાખવામાં આવ્યા પછી તેમને ડિસ્ચાર્જ કરી દેવામાં આવ્યા. પરંતુ માલતીજી માટે સવાલ એ હતો કે તેઓ ક્યાં જાય, કારણ કે તેમને પોતાનું નામ યાદ નહોતું કે ન તો પોતાના પરિવારના સભ્યો વિશે યાદ હતું. એક બે દિવસ સુધી તો તે જ હોસ્પિટલના વરંડામાં આમ તેમ ભટકતા રહ્યા, પરંતુ ત્યાંના સુરક્ષાકર્મીઓએ તેમને ત્યાંથી ભગાડી દીધા. હવે માલતીજી રસ્તા પર આમ તેમ ભટકવા લાગ્યા. બીજી તરફ રજત રેખાને પોતાની મા વિશે પૂછતો તો તે એમ જ કહેતી, મને નથી ખબર રજત, માજી મંદિર જવા માટે ઘરેથી નીકળ્યા હતા, પણ પછી ત્યાંથી ક્યાં ગયા તે મને નથી ખબર. રજતે પોતાની માને શોધવાનો ખૂબ પ્રયાસ કર્યો પણ તે તેને ક્યાંય મળ્યા નહીં. પરંતુ રેખા પોતાની સહેલી રીનાને વારંવાર ફોન કરીને પૂછતી કે તારા ઘરે મેં માજીને મોકલ્યા હતા, ત્યાંથી ક્યાં ગયા? પરંતુ રીનાનો એક જ જવાબ હતો કે તેઓ વીસ તારીખે કામ કરીને ગયા છે, ત્યાંથી પાછા આવ્યા જ નથી. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. અહીંથી ક્યાં ગયા તે તો મને પણ નથી ખબર. અહીં માલતીજીને કોઈ દયા કરીને કંઈ આપી દેતું તો ખાઈ લેતા અથવા ક્યારેક પાણી પીને જ સૂઈ જતા, પરંતુ ક્યારેક ક્યારેક તો તેમને પાણી પણ નસીબ થતું ન હતું. એક દિવસ રજતે રેખાને કહ્યું તે બિઝનેસના સંબંધે બહાર જઈ રહ્યો છે, પરંતુ તે ફક્ત પોતાની માને જ શોધવા માટે નીકળ્યો હતો. તેણે રેખા સાથે જૂઠું બોલ્યું કે તે બિઝનેસના સંબંધે જઈ રહ્યો છે.
તેણે માને શોધવામાં દિવસ રાત એક કરી દીધા. રેખા મનોમન ખુશ પણ થઈ રહી હતી કે ચાલો, સારું જ છે કે રજત પણ માની ગયો કે માજીના ગાયબ થવામાં મારો કોઈ હાથ નથી અને વૃદ્ધા યોગ્ય સમયે ગાયબ થઈ ગઈ, જેથી મારે વૃદ્ધાવસ્થામાં તેમની સેવા પણ નહીં કરવી પડે. બીજી તરફ રજત પોતાની માને શોધતો શોધતો એક ચાની દુકાનમાં ચા પીવા બેઠો હતો કે તે જ સમયે એક સ્ત્રી પોતાના નાના બાળકને પોતાની છાતીએ લગાવીને ફાટેલા તૂટેલા હાલમાં લોકો પાસેથી ભીખ માંગી રહી હતી. કોઈને દયા આવતી તો તેને કોઈ પાંચ તો કોઈ દસ રૂપિયા આપતું. જ્યારે તેને રજત સામે હાથ ફેલાવ્યો તો રજતને પોતાનું બાળપણ યાદ આવી ગયું. તેની મા પણ તેને આમ જ પોતાની છાતીએ વળગાવી રાખતી હતી. ત્યારે તેમણે પણ ઘણા લોકોની ધમકીઓ સહન કરી હતી, પરંતુ ત્યારે તેને એટલી સમજ નહોતી. પરંતુ આજે તેને સમજાઈ રહ્યું હતું કે તેની માએ તેના માટે કેટલો ત્યાગ કર્યો છે. રજત તે સ્ત્રીને નજીકથી હોટલમાં લઈ ગયો. ત્યાં તેને અને તેના બાળકને પેટ ભરીને ભોજન કરાવ્યું અને તેને કેટલાક રૂપિયા પણ આપ્યા, જેથી તે પોતાની જરૂરિયાતની વસ્તુઓ ખરીદી શકે. તે સ્ત્રી રજતને ખૂબ આશીર્વાદ આપતી ત્યાંથી ચાલી ગઈ. રજત ત્યાં જ બેઠો પોતાની માને યાદ કરીને રડી રહ્યો હતો કે એક વૃદ્ધા રજતની પીઠ પાછળ એક માણસ પાસેથી એક હાથ આગળ લંબાવીને કંઈક ખાવા માટે માંગી રહી હતી. તે જણાવી રહી હતી કે તેને ત્રણ દિવસથી કંઈ ખાધું નથી, તેથી કંઈક રૂપિયા આપી દો. રજતના કાનોમાં તે વૃદ્ધાનો અવાજ સંભળાયો તો તેને તે અવાજ કંઈક પરિચિત લાગ્યો. તેણે પોતાના આંસુ લૂછ્યા અને તરત જ ઊભો થયો અને દોડીને તે વૃદ્ધ માતા પાસે ગયો. દોસ્તો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. તે માતા એક હાથે લાકડીના સહારે ઊભી હતી અને એક હાથને આગળ લંબાવીને લોકો પાસેથી ભીખ માંગી રહી હતી. રજત જ્યારે તે માતાજીને સામેથી જઈને જોયું તો તેના પગ નીચેની જમીન સરકી ગઈ. તેની આંખોમાંથી આંસુનો ધોધ વહી ગયો. તેને આવું ન જોયું કે તાવું મા કહીને તેમને પોતાના ગળે લગાડી દીધા, કારણ કે તે વૃદ્ધા બીજી કોઈ નહીં પરંતુ માલતીજી હતી. તે આમ તેમ ભટકતા ભટકતા ત્યાં સુધી પહોંચી ગઈ હતી. રજત જેમ જ માલતીજીને ગળે લાગ્યો તેમને બધું યાદ આવી ગયું, કારણ કે માની મમતા એટલી પ્રબળ હોય છે કે તે પોતાના બાળકના સ્પર્શથી જ યમરાજ સાથે પણ લડીને પાછી આવી જાય છે. તો તેમની તો ફક્ત યાદશક્તિ જ ગઈ હતી. માલતીજીએ પણ પોતાના દીકરાને ગળે લગાડીને તેની પીઠ પર પોતાના સ્નેહભર્યા હાથ ફેરવીને ખૂબ રડ્યા. મા દીકરાનો પ્રેમ જોઈને ત્યાં ઘણા લોકો ભેગા થઈ ગયા. ત્યાં ઉભેલા મોટા ભાગના લોકોની આંખો ભીની થઈ ગઈ હતી મા દીકરાનો પ્રેમ જોઈને. ત્યારે માલતીજીએ રજતને પૂછ્યું, બેટા, હમણાં તો તું ખૂબ પ્રેમ દેખાડી રહ્યો છે, પરંતુ તારી મા ક્યારથી ઘરની ગાયબ છે તે તને ખબર નહોતી કે શું? ક્યાંક હજી પણ વહુ અને તારી ચાલ તો નથી ને મને શોધીને પાછી ઘરે લઈ જઈને ફરીથી કોઈના ઘરે નોકરાણી બનાવીને કામ પર મોકલવાની?
બેટા, જો આવું હોય તો ચાલ્યો જા હમણાં જ અહીંથી. હું રસ્તા પર જ ભીખ માંગીને જીવી લઈશ. નથી જોઈતો મને તારો પ્રેમ અને તારું ઘર સંસાર. પોતાની માના મુખેથી આવી વાતો સાંભળીને રજત આશ્ચર્યચકિત રહી ગયો. તેને પોતાની માને કહ્યું, માં, ચાલો તે હોટલમાં બેસીએ, ત્યાં પહેલાં પેટ ભરીને જમી લો, પછી બધી વાત જણાવજો કે આખરે રેખાએ તમારી સાથે શું શું કર્યું હતું. માલતીજી પોતાના દીકરા સાથે હોટલમાં ચાલી ગઈ. ત્યાં પેટ ભરીને ખાધું અને બોલી, બેટા, સાચું સાચું જણાવજે, શું સાચે જ તને ખબર નથી કે મારી સાથે રેખાએ શું કર્યું? રજત રડતા બોલ્યો, માં, સાચું કહું છું, મને કંઈ ખબર નથી કે તમારી સાથે રેખાએ શું કર્યું છે. ત્યારે માલતીજીએ રજતને તે બધી વાત જણાવી દીધી જે રેખાએ તેની સાથે કર્યું હતું. પોતાની માના મુખેથી આ બધી વાતો સાંભળીને રજતને ગુસ્સો તો ખૂબ આવ્યો, પરંતુ માલતીજીએ તેને શાંત કરાવ્યો અને કહ્યું, બેટા, ક્રોધ કરવાથી બનેલા કામ પણ બગડી જાય છે, તેથી જે પણ કામ કરો શાંતિથી સમજી વિચારીને કરો. રજતને માની વાત માની અને પોતાની માને સીધા ઘરે ન લઈ જતા એક વૃદ્ધાશ્રમમાં લઈ ગયો, જ્યાં માલતીજીની સહેલી રમાજી મળી ગઈ, જે તે વૃદ્ધાશ્રમ ચલાવતી હતી. રજતે રમાજીને બધી વાતો અને પોતાની પૂરી કહાની જણાવી અને પોતાની માને કેટલાક દિવસો માટે પોતાની પાસે રાખવા માટે નિવેદન કર્યું. રમાજી બોલી, અરે, આમાં નિવેદન કરવાની કોઈ વાત નથી બેટા, માલતી તો મારી બહેન સમાન છે, તે જેટલા દિવસ ચાહે રહી શકે છે. હવે રજત પોતાના ઘરે ચાલી ગયો. તેનું કોઈ પણ કામમાં મન લાગતું ન હતું. તે ઉદેશ ઉદાસ રહેવા લાગ્યો હતો. પોતાના બિઝનેસમાં પણ ધ્યાન આપી શકતો ન હતો. તેથી હવે ઘરમાં આવક પણ નહિવત થઈ ગઈ હતી. રેખા રજતને વારંવાર સામાન લાવવા માટે કહેતી તો પૈસા ન હોવાને કારણે રજત ઘરે સામાન લાવી શકતો ન હતો. દોસ્તો, વિડીયો લાઈક કરી દો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. હવે મજબૂરન રેખાને ઘરની બહાર કામ કરવા જવું પડતું હતું. તેણે એક ઓફિસમાં કામ કરવાનું શરૂ કર્યું. તેને ત્યાં પાંચ હજાર રૂપિયા મળતા હતા, જે તેના દીકરા અજયના સ્કૂલની ફી, ચોપડી, કિતાબ, ડ્રેસ અને અન્ય સામાન ખરીદવામાં ખર્ચ થઈ જતા હતા. હવે રેખા પોતાના શોખ પૂરા કરવા માટે રૂપિયા પણ ખર્ચી શકતી નહોતી, કારણ કે તેની પાસે એટલા પૈસા બચતા નહોતા. બીજી તરફ માલતીજી સિલાઈ, બુનાઈ, કઢાઈનું કામ વૃદ્ધાશ્રમની અન્ય મહિલાઓને શીખવવા લાગ્યા. તેમના સીવેલા કપડાં વૃદ્ધાશ્રમની બહાર જવા લાગ્યા. તેમના સીવેલા કપડાની માંગ ખૂબ વધી ગઈ, તેથી વૃદ્ધાશ્રમમાં આવક ખૂબ થવા લાગી. તેથી હવે ટીવી અને અખબારોમાંથી માલતીજીની ઇન્ટરવ્યૂ લેવા મીડિયાના લોકો આવવા લાગ્યા. રમાજીના વૃદ્ધાશ્રમની ચર્ચા ચારેય બાજુ થવા લાગી. તેથી ઘણા શ્રીમંત સજ્જન લોકો આ વૃદ્ધાશ્રમમાં ડોનેશન આપવા લાગ્યા, જેથી તેમના પૈસા સારા કામમાં ઉપયોગમાં લઈ શકાય. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો. માલતીજીએ વિચાર્યું કે જે રીતે મેં ઠંડીમાં ઠરીને કામ કરીને મારા દિવસો પસાર કર્યા, તેવી જ રીતે આજે પણ હજારો લોકો ખુલ્લા આકાશ નીચે આટલી કડકડતી ઠંડીમાં રાત પસાર કરવા મજબૂર છે. તેથી શા માટે તેમને આ ઠંડીની મોસમમાં સ્વેટર શોલ ન આપવામાં આવે, કારણ કે પ્રકૃતિ તે બધા માટે સમાન જ હોય છે. તે એ નથી જાણતી કે આ ગરીબ છે કે આ શ્રીમંત છે, કોની પાસે સ્વેટર શોલ છે, કોની પાસે નથી. ઠંડી કે ગરમી તો બધાને સમાન જ લાગે છે. તે તો મનુષ્યનું પોતાની સુવિધા અનુસાર સુખ કે દુઃખ ભોગવે છે. તો શા માટે આપણે આપણાથી બને તેટલું આવા પીડિત લોકોને સુખ આપવાનો પ્રયાસ ન કરીએ? તેમણે પોતાના આ વિચારો પોતાની સહેલી રમાજીને, જે તે વૃદ્ધાશ્રમના મેનેજર હતા, તેમને જણાવ્યા તો તેમને પણ આ વિચાર ખૂબ પસંદ આવ્યો. તે બંને હિસાબ લગાવવા લાગી ગયા. બંને હિસાબ લગાવ્યો તો જોયું કે વૃદ્ધાશ્રમના મેનેજમેન્ટ પછી પણ ફક્ત પાંચ હજાર રૂપિયા જ બચે છે. માલતીજી નિરાશ થઈ ગયા કે આટલા ઓછા પૈસાથી શું થશે, પરંતુ રમાજીને ખબર હતી કે તેમના વૃદ્ધાશ્રમમાં જેટલી પણ મહિલાઓ હતી તે બધી મોટા ઘરોમાંથી આવતી હતી. દોસ્તો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. તેથી તેમણે પોતાનો વિચાર બધાની સામે રાખ્યો. તો માલતીજીના આવા નેક વિચાર માટે આખું વૃદ્ધાશ્રમ તાળીઓના ગડગડાટથી ગુંજી ઉઠ્યું. બધાએ ઉત્સાહપૂર્વક ડોનેશન આપવાની ઈચ્છા વ્યક્ત કરી. જે લોકો આજ સુધી પોતાના દીકરા વહુથી ડરી ડરીને જીવતા આવ્યા હતા, હવે તેમને પોતાના અધિકારનો ઉપયોગ કરવાનું સાહસ મળી ગયું અને એટલું ધન એકઠું થઈ ગયું. હવે રમાજી અને માલતીજીની સાથે સાથે વૃદ્ધાશ્રમની બધી મહિલાઓ હતી, તેમણે તે રૂપિયાથી સૌથી મોંઘા સ્વેટર અને શોલનો ઓર્ડર આપી દીધો, કારણ કે તેમને ખબર હતી કે સ્વેટર શોલ સામાન્ય ઊનના સ્વેટરથી આઠથી દસ ગણા વધારે ગરમ હોય છે, જે ખુલ્લા આકાશમાં નીચે રહેતા ગરીબ લોકોને ગરમ કરવામાં ઘણી મદદ કરશે. જ્યારે બધા સ્વેટરની ડિલિવરી થઈ ગઈ તો રમાજી અને માલતીજીએ એક ભવ્ય પાર્ટી રાખી, જેમાં કોઈ પણ જરૂરિયાતમંદ વ્યક્તિ ત્યાં જઈને ખાવાનું ખાઈ શકતો હતો અને ભેટમાં સ્વેટર શોલ લઈને જઈ શકતો હતો. ધીમે ધીમે આ વાતની ખબર રેખાને પણ પડી તો તે પણ તે ભિખારીઓની લાઇનમાં ઊભી થઈ ગઈ. સૌથી પહેલાં સ્ટેજ પર રમાજીએ બધાને કંઈક જ્ઞાનની વાત જણાવી અને કહ્યું, આજે આપણે જે આ પાર્ટી રાખી શક્યા અને આટલું બધું કરી શક્યા, આ મુકામ સુધી પહોંચવા પાછળ એક ખૂબ જ મજબૂત અને નેક ઈરાદાવાળા શખ્સનો હાથ છે. આજે જો તે ન હોત તો કદાચ આટલા લોકોના ચહેરા પર ખુશી ન હોત. તો હું ઈચ્છું છું કે તેમના સાહસ અને સહયોગ માટે એકવાર જોરદાર તાળીઓ થઈ જાય. ત્યાં ઉપસ્થિત લોકોએ ખૂબ ઉત્સાહ અને જોશ સાથે તાળીઓ પાડી અને તેમનું સ્વાગત કર્યું. રેખા પણ ઉત્સાહિત હતી કે કોણ છે તે શખ્સ, તે પણ તેને જોવા માંગતી હતી, પરંતુ માલતીજીની કારનું ટાયર પંચર થવાને કારણે તે સમયસર પહોંચી ન શક્યા. તેથી બધા લોકો ખાવાનું ખાવા લાગી જાય છે અને રમાજી બધા લોકોને એક એક કરીને સ્વેટર શોલ આપવા લાગે છે. ત્યારે જ માલતીજી પણ પોતાના દીકરા રજત સાથે ત્યાં પહોંચી જાય છે. રેખા તે જ સમયે સ્વેટર લેવા રમાજી પાસે પહોંચી જાય છે. ત્યારે જ રમાજીએ કહ્યું, બધા લોકો જે સ્વેટર શોલ લેવાની લાઇનમાં ઊભા છે પોતાની પોતાની જગ્યામાં ઊભા થઈ જાય. અને રેખા જે રમાજી પાસે સ્ટેજ પર ઊભી હતી, રમાજીએ રેખાને કહ્યું, જુઓ, આજ છે તે સાહસી અને દ્રઢ ઈરાદાવાળી મહિલા જેણે અમને અહીં સુધી પહોંચવામાં ભરપૂર સહયોગ આપ્યો છે, તો તમે તેમને ફૂલોનો હાર પહેરાવી દેજો. રેખાનું માથું શરમથી ઝૂકી ગયું, તેની આંખોમાં આંસુ આવી ગયા, પરંતુ તેણે તે સમયે કંઈ કહ્યું નહીં અને માલતીજીને પોતાની નજર ઝુકાવીને ફૂલોનો હાર પહેરાવી દીધો. રેખાના હાર પહેરાવતા જ આખો હોલ તાળીઓના ગડગડાટથી ગુંજી ઉઠ્યો. રેખા તે જ સમયે માલતીના પગમાં પડીને રડતી રડતી માફી માંગવા લાગી. ત્યારે માલતીજીએ તેને બંને હાથ પકડી ઉઠાવતા કહ્યું, અરે અરે, લાગે છે કે બરાબર ખાવા પીવાનું ન મળવાને કારણે તમે નબળા પડી ગયા છો. થોડું સારું ખાઓ પીઓ અને આનંદ કરો. જીવનમાં સેવા સિવાય મોટું કોઈ ધર્મ નથી. જે દોસ્તો, કહાની કેવી લાગી કોમેન્ટ્સમાં જણાવજો અને વિડીયો લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરજો. સારા કર્મોનું ફળ સારું જ હોય છે દોસ્તો. કોમેન્ટ્સમાં તમારે જય શ્રી કૃષ્ણ લખવું જ પડશે, જલ્દીથી લખી દો દોસ્તો.